રાજ્ય સરકારની કેબિનેટની બેઠકમાં આગકાંડ મામલે ચર્ચા થઈ. એસઆઈટીના રિપોર્ટ સહિતની તપાસ અંગે ચર્ચા કરવામાં આવી છે. કેબિનેટ બેઠકમાં અધિકારીઓને મુખ્યમંત્રીની ટકોર. અધિકારીઓને ફિલ્ડ વિઝિટ કરવા મુખ્યમંત્રીએ સૂચન કર્યું છે. યોજનાઓની યોગ્ય અમલવારી કરાવવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી. અરજદારોના કામો અને વિકાસના કામ સંદર્ભે પણ સૂચન કરાયું છે. સંકલનની બેઠકમાં આવતા પ્રશ્નોના નિરાકરણ માટે સૂચના અપાઈ છે. ધારાસભ્ય અને સાંસદો દ્વારા આવતા પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે સૂચન કરવામાં આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, એસઆઈટીની તપાસ સંદર્ભે મુખ્યમંત્રીએ ચર્ચા કરી છે અને સૂચન પણ કરવામાં આવ્યું છે. શું કઈ સૂચન, શું કઈ ટકોર કરવામાં આવી હિતલ?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે આજની કેબિનેટ બેઠકમાં Rajkot ના અગ્નિકાંડનો મુદ્દો જે છવાયેલો રહ્યો હતો, કારણ કે આજે Rajkot બંધનું પણ એલાન આપવામાં આવ્યું છે. આ તમામ મુદ્દાઓ પર કેબિનેટમાં ચર્ચા થઈ હોવાની જાણકારી મળી રહી છે અને ખાસ કરીને એસઆઈટીનો જે રિપોર્ટ ગૃહ વિભાગને સોંપી દેવામાં આવ્યો છે તેના પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હોવાની જાણકારી છે અને હજુ પણ તપાસ એસઆઈટીની ચાલુ છે. આ ઉપરાંત જોવા જઈએ તો આઈએએસ અધિકારીઓની જે કમિટી બનાવવામાં આવી છે તેની પણ તપાસ ચાલુ છે, તેના પરિપ્રેક્ષમાં ચર્ચા થઈ છે અને ચાર જુલાઈએ ગુજરાત હાઈકોર્ટમાં આ મુદ્દો ફરી પાછો એની મુદત છે એટલા એ પરિપ્રેક્ષમાં પણ મુખ્યમંત્રી દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું હોવાની જાણકારી મળી રહી છે. ખાસ કરીને અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે આ જે પ્રકારની ઘટનાઓ બની રહી છે તેમાં ફિલ્ડ વિઝિટ અધિકારીઓ કરે તો આવી ઘટનાઓને નિવારી શકાય, એટલે અધિકારીઓને સ્પષ્ટ રીતે ફિલ્ડ વિઝિટ કરવાના આદેશો મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. આ ઉપરાંત જોવા જઈએ તો સરકારી યોજનાઓ છે એનો વધુમાં વધુ લોકો સુધી લાભ મળી શકે એટલા માટે એના પરિપ્રેક્ષમાં પણ અધિકારીઓને વિઝિટ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. સાથે જોવા જઈએ તો સંકલન સમિતિ જ્યારે જિલ્લા કક્ષાએ મળતી હોય છે ત્યારે એમાં ધારાસભ્યો અને સાંસદો દ્વારા પણ હાજરી આપવામાં આવે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ ઝડપથી થાય એમાં અધિકારીઓ સહયોગ આપે એ પ્રકારની સૂચના પણ મુખ્યમંત્રીએ આપી હોવાની અત્યારના તબક્કે જાણકારી મળી રહી છે. આ ઉપરાંત જોવા જઈએ તો વૃક્ષારોપણ અને શાળા પ્રવેશોત્સવ જે આવતીકાલથી શાળા પ્રવેશોત્સવ શરૂ થાય છે તેના પર ખાસ ફોકસ મંત્રીઓ અને પોતાના પ્રભારી જિલ્લાઓમાં પણ ધ્યાન આપે એ પ્રકારની સૂચના મુખ્યમંત્રીએ આપી હોવાની જાણકારી મળી રહી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. પંચમહાલમાં.